હેલો ફ્રેન્ડ્સ, તો જ્યારે પણ આપણે ઘરમાં દરવાજા કે બારીઓ પર આ રીતે પડદા લગાવતા હોઈએ અને આપણે છે ને સ્થિર રાખવા હોય પડદાને, તો તે રહેશે નહીં. જુઓ, આ રીતે તે ભેગા થઈ જશે. પવન હોય કે પંખો ચાલુ હોય કે કંઈ પણ હોય ને, તો આ રીતે સિલ્કના પડદા હોય ને તો ભેગા થઈ જાય અને આપણે પેક કરીને જો રાખવું હોય ને તો જરા પણ ના રહે. તો તેના માટે શું કરી શકાય? તો તેના માટે આપણે આ રીતે તેનું હેન્ડલ છે ને તેને ખોલી નાખવાનું. જુઓ, અને હવે આપણે જે પડદાની બંને બાજુની પહેલી રિંગ હોય ને, તો આપણે બંને બાજુથી તે બહાર પાઇપની બહાર કાઢી લેવાની અને તેને છે ને આ રીતે જે પાઇપ રાખવાનું હેન્ડલ હોય છે ને તેમાં પરોવી દઈશું. જુઓ, તમે વિડીયોમાં જોશો તો તમને ખબર પડી જશે. આ રીતે કરવાનું. જુઓ, આ રીતે થઈ જાય ને બંને બાજુથી આપણે આ રીતે સેટ કરી લેવાનું અને ત્યાર પછી આને આપણે બંધ કરી દઈશું. જુઓ, તો આ રીતે કરવાથી શું થશે કે બંને બાજુથી પડદા આપણે ક્યારેક પેક રાખવા હોય ને તો રહેશે. જુઓ, તે ખુલશે પણ નહીં અને જરા પણ ક્યાંય બહારનું કે દેખાશે નહીં. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આઈડિયા છે. જરૂરથી ટ્રાય કરજો અને આઈડિયા સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ કરજો. આ રીતે જે ચશ્માના બોક્સ હોય છે તે જૂના થઈ જાય અને આપણે નવા ચશ્મા લઈએ તો જૂના બોક્સ એમને એમ પડ્યા હોય છે, તો તેનો શું ઉપયોગ કરી શકાય? તો તેના માટે આપણે આ રીતનું જે પોચું રેક્ઝિન આવે છે ને તેનો એક પીસ લઈ લેવાનું. કપડામાં પણ આવે છે અને બીજી ઘણી બધી વસ્તુઓમાં આવે છે. તો તે આપણે પેટીનું માપ કરી લેવાનું. જેટલું પણ તમારે ચશ્માનું બોક્સ હોય તે પ્રમાણે આપણે માપ કરી અને આ રીતે કાતર વડે તેનો એક પીસ આપણે કટ કરી લેવાનું. આ રીતે સરસ શેપ આવે અને તેમાં સેટ થઈ જાય આ રીતે ફિટ, એ રીતે આપણે કટ કરવાનું. જુઓ, અને ત્યાર પછી આપણે ચશ્માના બોક્સમાં તેને સરસ રીતે સેટ કરી લઈશું. હવે આપણે એક છરી લઈ લઈશું અને છરીની મદદથી જે રેક્ઝિન છે ને તેમાં 3થી 4 આપણે આ રીતે ઊભા કટ લગાવી લેવાના. જરા કુંડા લગાવવાના એટલે સરસ રીતે કટ થાય. જુઓ, આ રીતે આપણે 3થી 4 કટ લગાવી લીધા છે. હવે આપણે જે કટ લગાવ્યા છે તેમાં આ રીતે આપણી પાસે જે પણ વીંટી હોય ડાયમંડ વગેરેની તે આપણે તેમાં સેટ કરી લેવાની. આ રીતે ઊભી રાખવાની. તો જે પણ તમારી પાસે જેટલી પણ વીંટી હોય એ પ્રમાણે તમારે કટ લગાવી લેવાના અને આ રીતે તેમાં સેટ કરી લેવાની છે. તો આ રીતે બધી જ વીંટી તેમાં આવી જશે. અને ત્યાર પછી આપણે આ રીતની જે બુટ્ટી હોય છે ડાયમંડ વગેરેની તેને પણ આ રીતે રેક્ઝિન હોય એટલે તેમાં રાખી શકાય. ખૂબ જ સરસ આઈડિયા છે. તો જેટલી પણ તમારે બુટ્ટી રાખવી હોય એ રીતે તેમાં સેટ કરી લેવાની. તો અહીંયા આપણે 3થી 4 જોડી બુટ્ટી આરામથી તેમાં આવી જશે. તો ખૂબ જ સરસ આ રીતે તમારી જ્વેલરી સચવાઈને રહેશે અને ક્યાંય ખોવાશે પણ નહીં. અને તમારે ક્યાંક આની મુસાફરીમાં બોક્સને લઈ જવું હોય તો પણ તમે ઢાંકણને બંધ કરીને સરસ રીતે લઈ જઈ શકો. એકદમ સરસ આઈડિયા છે, જરૂરથી ટ્રાય કરજો અને આઈડિયા સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે જે બાળકો બોલપેનથી લખીએ છીએ નોટબુકમાં તે ખાલી થઈ જાય તો તેના ઢાંકણનો આપણે શું ઉપયોગ કરી શકાય? તો તેના ઢાંકણને આપણે આ રીતે જે ખુલેલું પેકેટ હોય સોજી કે મેદો વગેરેનું, તો આ ખુલેલા પેકેટને આ રીતે ઉપરથી આપણે ફોલ્ડ કરી લેવાનું અને ત્યાર પછી આપણે 2થી 3 તેમાં ઢાંકણ લગાવીને તેને સરસ રીતે પેક કરી અને સાચવી શકાય. આપણે તેને ડબ્બામાં ન ભરવું હોય અને એમને એમ આપણે ફ્રીજમાં પણ રાખવું હોય તો સરસ રાખી શકાય. તેનાથી આપણું પેકેટ ખુલશે પણ નહીં અને કોઈ પણ વસ્તુ આપણી ઢોળાશે પણ નહીં. એકદમ સરસ આઈડિયા છે. એ જ રીતે આપણે જે બોલપેનનું ઢાંકણ હોય તેનો બીજો પણ ઉપયોગ કરી શકાય. આ રીતે કપડાં સૂકવવાની ક્લિપ જો આપણે ઓછી થાય ક્યારેક તો તેનો ક્લિપ તરીકે ઉપયોગ કરી શકાય. તો આજના આઈડિયા સારા લાગ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.